નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/12/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1476 રૂપિયા, ઘઉં 590થી 630, ઘઉં ટુકડા 600થી 651. તુવેરની વાત કરીએ તો 1100થી 1792 રૂપિયા, ચણા 1090થી 1290, અડદ 1275થી 1736, મગ 1150થી 1754, ચણા સફેદ 1350થી 2400 રૂપિયા, વાલદેશી 1100થી 1300 રૂપિયા, શિંગદાણા 1260થી 1380, મગફળી જાડી 870થી 1165, મગફળી ઝીણી 890થી 1180, એરંડા 1110થી 1210, તલી 2115થી 2555, સોયાબીન 775થી 821, તલકાળા 3150થી 5125, લસણ 2500થી 4020, ધાણા 1280થી 1515. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4580 રૂપિયા, રાઈ 1050થી 1314, મેથી 1000થી 1330, વટાણા 1200થી 2375, રાયડો 1030થી 1130. ડુંગળીની વાત કરીએ તો 85 રૂપિયાથી 320 રૂપિયા, કલોંજી 3200થી 3614. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1461 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1101, મગફળી જાડી 900થી 1141. તુવેરની વાત કરીએ તો 1200થી 1501 રૂપિયો, ચણા 1000થી 1241, ધાણા 1350થી 1500 રૂપિયા, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 500થી 650, બાજરો 400થી 511, અડદ 1250થી 1621, રાયડો 900થી 1041, મેથી 950થી 1140, સોયાબીન 700થી 811, મગ 1100થી 1581. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4441 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.